તો આવતીકાલે પીએમ મોદી વાઇબ્રન્ટ ઇન્વેસ્ટર સમિટનું ઉદ્ઘાટન કરવાના છે. પીએમ મોદી મહાત્મા મંદિર ખાતે તેનું ઉદ્ઘાટન કરશે. વાઇબ્રન્ટ સમિટને લઈને પાટનગરને દુલ્હનની જેમ શણગારાયું છે. રક્ષા શક્તિ સર્કલ પર ભારતીય જવાનોની પેઇન્ટિંગ બનાવવામાં આવી છે. સુંદર પેઇન્ટિંગ સાથે આકર્ષક લાઇટિંગ કરાઈ છે.
વાઇબ્રન્ટ સમિટને પગલે ગુજરાતના પાટનગર ગાંધીનગરને રોશનીથી શણગારવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સમગ્ર ગાંધીનગરમાં રાત પડતાની સાથે જ આહલાદક રોશનીના શણગાર સજાવવામાં આવ્યા છે. આ રક્ષા શક્તિ સર્કલ નીચેનો બ્રિજ છે અને આ બ્રિજ નીચે સુંદર પેન્ટિંગ કરવામાં આવ્યા છે. એટલે કે મેરા ભારત મહાન જે રીતે ચિત્રમાં પ્રવર્તમાન થાય છે, આર્મી, એરફોર્સ અને જવાનોના ચિત્રો પેન્ટિંગ કરવામાં આવ્યા છે અને સુંદર આ દ્રશ્યો નજર આવી રહ્યા છે. ત્યારે સમગ્ર જે ગાંધીનગરને રાત પડતાની સાથે જ રોશનીથી શણગારવામાં આવી રહ્યું છે અને આ આહલાદક દ્રશ્યો મન મોહી લે તે રીતના હોય છે અને સમગ્ર જે ગાંધીનગર છે તે વાઇબ્રન્ટ સમિટને પગલે સુશોભિત કરતાની સાથે મનમોહક દ્રશ્યો નજર આવી રહ્યા છે. સચિન કડિયા, Gujarat first, Gandhinagar.